મહાદેવજી ઉપમન્યુને કહે છે, ઉપમન્યુજી, તારી ભક્તિથી પ્રસન્ન છું બેટા, તારી દ્રઢ ભક્તિથી પ્રસન્ન છું. દિવ્ય જ્ઞાન, યશ, કીર્તિ, તવમ દુઃખ વર્જિત, અજર અમર, માન સન્માન બહુમાન, તું જે માગે, તારા મનમાં જે કલ્પના હોય બધી જ કલ્પનાઓ સાકાર થશે. બેટા સાંભળ, તારા માટે દૂધનો સમંદર બનાવું, દહીંનો સમંદર બનાવું, ઘીનો સમંદર બનાવું. તું જે કલ્પના કરે વસ્તુ તારી સામે હાજર થશે. માલપુઆ બોલો તો માલપુઆ. ભગવાન શંકરે વચન સિદ્ધિ આપે છે, જે બોલે તે થાય. બેટા મને ખબર છે તારા ઘરની નિર્ધનતા છે, દરિદ્રતાને દૂર કરવા માટે તું તપ કરવા માટે બેઠો હતો, પણ મારી સમક્ષ જ્યારે તું આવ્યો છે, માગવાની વૃત્તિઓ તારી શાંત થઈ ગઈ. બેટા તારી માં તારી રાહ જોવે છે. બેટા વચન સિદ્ધિ, તું જે બોલીશ એ થશે. અને ભગવાન મહાદેવે ઉપમન્યુજીને પંચાક્ષરી વિદ્યા, ક્રિયા વિદ્યા, માંત્રી વિદ્યા અને શાંભવ વિદ્યા પ્રદાન કરી છે. દ્રષ્ટિ માત્રથી વિદ્યા દાન કરી દીધી છે. આવા સંતો આપણા દેશ ભારત દેશની અંદર હતા. પોતાના શિષ્યને સ્કૂલમાં ભણવા નહીં જવું પડતું હતું. સદગુરુ દ્રષ્ટિ માત્રથી પોતાના શિષ્યને સમગ્ર વિદ્યાઓ આપી દે, જેને શાંભવી વિદ્યા કહેવાય. દ્રષ્ટિ માત્રથી વિદ્યા. બ્લુટૂથ, ફોનની બાજુમાં ફોન રાખો તો આમાં પ્રોગ્રામ હોય, બધો પ્રોગ્રામ આમાં આવ્યો આવે. હે, આ મોટી વિદ્યા હતી. પણ અત્યારે વર્તમાન યુગની અંદર આવી વિદ્યા કહીં કહીં જવલે કંઈ હોય તો ભલે, ક્યારેક અવસર મળે ને તો કોણ અગ્રવાલ કોઈ, એમને બે પુસ્તકો લખેલા છે, અઘોર નગારા વાગે. એમને ગિરનારનો અનુભવ, ગિરનારમાં રહેતા સંતો, સંતોની રહેણી કહેણી, સંતોના સ્થાન. કોણ અગ્રવાલ? મોહન અગ્રવાલ. મોહન અગ્રવાલ બે બુકો લખી છે, પહેલો ભાગ ને બીજો ભાગ. હિમાલયમાં રહેલા સંતો, અઘોર નગારા વાગે. મેં બંને બુકો વાંચી છે કે ગિરનારના અંદર કેવા કેવા સંતો રહે છે, હિમાલય પહાડમાં કેવા કેવા સંતો રહે, સંતો પાસે કેવી વિદ્યાઓ હોય છે. આવું તને આંખે જોખો અહેવાલ, દ્રષ્ટિ દેખો અહેવાલ, બહુ સુંદર છે. ક્યારેક અવસર મળે તો જરૂર વાંચવા જેવા એ બુકો છે. ભગવાન શંકરજી કહે છે કે ઉપમન્યુ પ્રસન્ન રહો બેટા, ભક્તિ કરો, જા, તારી માં રાહ જોવે છે, તારી માતા ઇંતજાર કરે છે. સુત પુરાણ પ્રયાગ તીર્થમાં કરે, એવં મુક્તવા,
એવં મુક્ત્વા સ ભગવાન
ભગવાન સૂર્ય કોટિ સમપ્રભ
ઈશાનઃ સર્વરાન દત્વા તત્રૈવાંતર્ધે
અંતર્ધ્યાન થયા, અંતર્ધાન થયા.
તત્રૈવાંતર્ધે હરઃ.
હર મહાદેવ ત્યાંથી અંતર્ધ્યાન થયા. ભગવાન શિવજી કરોડો સૂર્ય સમાન પ્રકાશિત અંતર્ધ્યાન. અને ઉપમન્યુ ભગવાન મહાદેવનું દર્શન કરી વચનો પ્રાપ્ત કરીને વરદાન મેળવીને ઉપમન્યુ પ્રસન્નાત્મા, પ્રસન્ન મુખ મુદ્રાથી પ્રસન્નતાપૂર્વક ક્યાં આવે છે? જગામ જનની સ્થાનમ, જ્યાં પોતાની માતા રહેતી હતી ત્યાં ઉપમન્યુજી પહોંચે છે. અને આ શબ્દ ચિત્ર છે.
ઉપમન્યુ પ્રસન્નાત્મા,
શિવ જેને મળ્યા એને તો ક્યાં પછી નારાજગી, પ્રસન્નતા હે પ્રસન્નતા.
પ્રાપ્ય તસ્મા વરાદ્વરા,
અનેક વરદાનો મેળવ્યા છે.
જગામ જનની
સ્થાનમ સુખમ
પ્રાપાદિકં ચ સઃ,
સુખમ
પ્રાપાદિકં ચ સઃ.
જીવનના દરેક સુખનો અનુભવ કર્યો છે, ખૂબ ભક્તિ કરી છે અને કૃષ્ણ અવતારની અંદર ઉપમન્યુનો ખૂબ મોટો યોગદાન રહ્યું છે. આવી સુંદર સુંદર કથા શિવ મહાપુરાણ અંતર્ગત છે. બહુ મેં 9 દિવસમાં તો કાંઈ કહ્યું જ નથી, સમજો ઘણું બધું બાકી રહી જાય. અને કથા તો હરિ અનંત હરિ કથા અનંતા. પણ એક વાતની ખુશી વ્યક્ત કરું છું કે મારા જીવનમાં આટલો નજીક કોઈ સાધુ આવ્યો હોય તો આ મહાદેવ ગિરિજી. બાકી દર્શન દરેકના, પ્રણામ દરેકના, નજીક કોઈ નહીં, પણ સ્વભાવ, રહેણી કહેણી અને તમારા મોટા દડવામાંથી મોટામાં મોટી મને ભેટ મળ્યો ને તો તમારો આ મહાદેવગીરી બાપુ. ખૂબ ખુશી થઈ મને, ખૂબ આનંદ થયો, ખૂબ ભાવ પ્રગટ કરું છું. શિવ મહાપુરાણમાં બહુ જ બધી કથાઓ છે, અનંત કથાઓ છે. અને ક્યારે અવસર મળે તો વિશેષ પ્રકારે કોઈ જ્યોતિર્લિંગોમાં કથા હોય ત્યાં જરૂર પધારવું. અને જ્યોતિર્લિંગમાં લગભગ લિંગ પ્રાધાન્ય કથાઓ કહેતા હોય છે, કોટિરુદ્ર સંહિતા આધારિત. કારણ કે 9 દિવસમાં 12 જ્યોતિર્લિંગની કથાઓ ન થઈ શકે ને, કારણ કે એક એક કથા એક એક દિવસ ચાલે એવી કથાઓ છે. તો ઘણી કથાઓ રહી ગઈ છે. સર્વ કથાઓને પ્રણામ કરી. બ્રહ્મલોકની અંદર સ્વયં બ્રહ્માજી નારદને કહે છે, નારદ, અધિક કહેને સે ક્યા લાભ? નારદ, ભગવાન મહર્ષિ વેદવ્યાસજી ના ગ્રંથના સાર તત્વ રૂપે ભગવાન શંકર, ભગવાન વ્યાસજી બે વચનો આપ્યા છે શિવ મહાપુરાણ ગ્રંથની અંદર. કોઈને આપણા તરફથી પીડા ન થાય, અને થઈ શકે તો પરોપકાર કરો. આ શ્રીમદ ભાગવત કથાનો શ્લોક છે. ધ્રુવભાઈ અહીંયા ધ્યાન.
અષ્ટાદશ પુરાણેષુ.
આ શ્લોક શિવપુરાણ ગ્રંથનો નથી, શ્રીમદ ભાગવતનો છે.
વ્યાસસ્ય વચનદ્વયં
નિષ્ક્રિયતા. હા, પછી બોલો બોલો.
પરોપકારાય પુણ્યાય
થઈ શકે તો બીજાનું સારું કરવું, કોઈનું ખરાબ ન કરવું.
પાપાય પરપીડનમ.
અઢારે પુરાણનો નિચોડ એ છે, થઈ શકે તો કોઈનું સારું કરવું, કોઈને આપણા તરફથી પીડા ન આપવી. બ્રહ્માજીએ નારદને કહ્યું કે નારદ સાંભળો, અંતે શિવપુરાણનો સાર છે, શિવનામ તરીમ પ્રાપ્યામ સંસાર બંધ તરંતિ તે સંસાર મૂલ પાપાની તાની નશંતિ સંશય. इसमें કોઈ સંશય નહીં. શિવનામ કુંઠારણ વિનાશ ન જાયતે ધ્રુવમ. શિવજીનું નામ પાપને કાપવાનો કુહાડો છે. શિવેતિ નામ પિયુષ વર્ષાધારા પરિલુપ્તા. જે મહાદેવનું ભજન કરે છે તેના પર અવિરત અમૃતનો વરસાદ વરસે છે. Om Namah Shivaay, Om Namah Shivaay, Om Namah Shivaay, Om Namah Shivaay. જે મનુષ્ય જપે છે મહાદેવ તેની આગળ આગળ ચાલે છે. શા માટે? માર્ગમાંથી કાંટાને કંકરોને દૂર કરી તેના ભાગ્યના દ્વાર ખોલવા માટે. જે માણસ Om Namah Shivaay, Om Namah Shivaay બોલે છે, આગળ આગળ મહાદેવ ચાલે છે. અને જે મહાદેવ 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 ભજે છે, મહાદેવ તેને પ્રેમ કરે છે. કેટલો પ્રેમ કરે છે? તાજું જન્મેલું ગાયનું વાસરડું હોય અને ગાય માતા પોતાના વાસરડાને જેટલો વહાલ કરે છે, એટલો વહાલ મહાદેવજી મહાદેવ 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 બોલનારને કરે છે. અને જે રીતે ગાય માતા પોતાના વાસરડાની રક્ષા કરે, તાજું જન્મેલું ગાયનું વાસરડું હોય અને આપણે લેવા જઈએ તો ગાય માતા શું કરે? માથું મારે, રક્ષા કરે તેને. જેવી રીતે ગાય માતા પોતાના વાસરડાની રક્ષા કરે છે, એવી રીતે મહાદેવ સ્વયં મહાદેવ મહાદેવ બોલનારની રક્ષા કરે છે. કોઈ જગ્યાએ ગાયને દોરી જવી હોય તો ગાયને દોરવી પડતી નથી, પણ વાસરડાને દોડી જો એટલે વાસરડાની પાછળ પાછળ ગાય માતા જાય છે. જે રીતે તાજું જન્મેલું વાસરડું હોય ને તેની પાછળ પાછળ ગાય માતા જાય છે, એવી રીતે મહાદેવ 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 બોલનારની પાછળ પાછળ મહાદેવ નિરંતર જાય છે. તેથી મહાદેવ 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 મહાદેવ, Om Namah Shivaay, Om Namah Shivaay, શિવ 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 શિવ. બસ નામનો મહિમા છે, બાકી તો આ બધું ક્યાં યાદ રહેવાનું આપણને. કલયુગ કે કેવલ નામ આધારા, સુમેરી સુમેરી ભવ ઉતરહી પારા. નહીં કલી કર્મ ન ભગતિ વિવેકો, રામ નામ અવલંબન એકુ. ઉલ્ટા નામ જપે જગ જાના, વાલ્મીકી ભય બ્રહ્મ સમાના. હે નામ લિયા ઉસને સબ કુછ કિયા, સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયા પડ પડ ચારો વેદ. इसलिए હલતા ચાલતા બેસતા ઉઠતા ખાતા પીતા ઊંઘતા જાગતા ઉલટા નામ જપી જગ જાના, વાલ્મીકી ભે બ્રહ્મ સમાના. ઇસીલીએ નામ એવું નથી કે શિવજીનું નામ, શિવકથા કરવું એટલે શિવજીનો મહિમા ગાવાનો ને. રામ તમને પ્રિય તો રામનું ભજન કરો, કૃષ્ણ પ્રિય તો કૃષ્ણનું ભજન કરો, રામાપીર પ્રિય હોય રામાપીરનું ભજન કરો, મેલડી માતા વાલી હોય તો મેલડીમાનું ભજન કરો, ખોડિયારમાં ખોડિયારનું ભજન કરો. કલયુગમાં નામ એ નાવ છે. એટલે જે તમારા સદગુરુએ મંત્ર આપ્યો હોય તેનો મંત્ર જાપ કરો. જેના પર સદગુરુ ન હોય તેને નુગરા કહીએ. હજી પણ કલયુગની અંદર અમુક અમુક સમાજ એવા છે કે જ્યાં સુધી તેને દીક્ષિત ન કરવામાં આવે ત્યાં સુધી એના લગ્ન ન થાય, જ્યાં સુધી કંઠી ન બંધાવે ત્યાં સુધી એને ચાર ફેરાના પહેલા કંઠી બંધાવે પછી ચાર ફેરા. હજી પણ વર્તમાનમાં ઘણા એવા સમાજ એવા છે અને ઘણા સમાજ એવા પણ છે કે લગ્ન થયા પછી તેને છેડાછોડી શંકર ભગવાન સામે છૂટે. આવા પરમ શિવ ભક્તો છે. આ વર્ષે મેં લાભ પંચમની પહેલી કથા કરી હતી અમદાવાદમાં. એ કુળ આખું મહાદેવનો ભક્ત છે, પટેલ છે. નામ તો ભૂલી ગયો હું, બાપાનું નામ હે? નાગર બાપા, નાગર નંદજીના લાલ નાગર બાપા. આખું કુળ મહાદેવનો ભક્ત છે. એના કુળમાં શંકર પૂજાય. પટેલ પરિવાર છે. એવા ઘણા આપણા સૌરાષ્ટ્રની અંદર પટેલ પરિવારો છે કે જેમના ઈષ્ટદેવ મહાદેવ છે, જેમના કુળદેવતા મહાદેવ છે. તેથી શિવકથા કરો એટલે શિવજીના નામનો મહિમા, એવી કોઈ જડતા નથી. આપને જે યોગ્ય લાગે, શ્રી કૃષ્ણમ શરણમ મમ. અંતે તો બધું એકનો એક છે. બધી નદીઓ કોને મળવાની છે? સાગરને. હે? ગમે નદી તો અંતે તો સાગરને મળવાની. પુષ્પદંત મહારાજ, સીધી વાત છે. દરેક સંપ્રદાય પંથ પંથાદે સબ
ત્રયી સાંખ્યં યોગ
પશુપતિ.
પશુપતિમતં વૈષ્ણવમિતિ
અંતે શિવને થવું, અંતે તો શિવ જ આપણો અંત છે ભાઈ.
પ્રભિન્ને પ્રસ્થાને પરમિદમદઃ પથ્યમિતિ ચ રુચીનાં વૈચિત્ર્ય દૃજુકુટિલનાના પથજુષાં નૃણામેકો ગમ્ય સ્ત્વમસિ પયસામર્ણવ ઇવ.
પ્રસ્થાને પથ જુષા. જેવી રીતે દુનિયાની બધી નદીઓ સમુદ્રને મળે છે, એવી રીતે દરેક પંથ પંથાદિ વિચારધારા અંતે તો સૌ શિવની પાસે જ પહોંચવાના છે. એટલે નામનો મહિમા છે. ચાલતા ચાલતા બેસતા ઉઠતા બસ ભજન કરવું. અમારું સુંદર એક ભજન છે.
जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम। महादेव नाम लेकर बीते ये हर सुबह और शाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम।
હે મહાદેવ, હે મહાદેવ.
चांदी सा चमकता है गंगा जी का पानी, पानी की हर एक बूंद देती जिंदगानी। ओ, ओ, चांदी सा चमकता है गंगा जी का पानी, पानी की हर एक बूंद देती जिंदगानी। अंबर से बरसे जमीन से मिले, नीर के बिना तो भैया काम ना चले।
હે મહાદેવ, હે મહાદેવ.
अंबर से बरसे जमीन से मिले, नीर के बिना तो भैया काम ना चले। महादेव नाम लेकर बीते हर सुबह और शाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम।
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. બાબા કો યાદ કરે. ઉપદેશાત્મક પદ છે.
મહાદેવ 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 મહાદેવ. બાબા કો યાદ કરે. સુનિએ જરા.
कहाँ से तू आया और कहाँ तुझे जाना है, खुश है वही जो महादेव ही ठिकाना है। कहाँ से तू आया और कहाँ तुझे जाना है, खुश है वही जो महादेव ही ठिकाना है। चल चल चलती हवाएं करे शोर, सारा जग चले यार शिव जी की ओर।
હે મહાદેવ, હે મહાદેવ.
चल चल चलती हवाएं करे शोर, सारा जग चले यार शिव जी की ओर। महादेव नाम लेकर बीते ये हर सुबह और शाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम।
મહાદેવ.
नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय। ओ नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय। शिव नाम जप ले होगा बेड़ा पार, गिरिनाथ के शरण में आ जाए एक बार।
હે મહાદેવ, હે મહાદેવ.
शिव नाम जप ले होगा बेड़ा पार, गिरिनाथ के शरण में आ जाए एक बार। महादेव नाम लेकर बीते हर सुबह और शाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम, जप ले शिव का नाम प्यारे, जप ले शिव का नाम।
ब्रह्मा जी ने नारद को नाम के महिमा सुनाकर ब्रह्मा जी ने कहा कि नारद जी मैं मेरे शब्दों को विराम देता हूं। ब्रह्मा जी ने ब्रह्मलोक में कथा को विराम दिया। નારદજીએ કથા સાંભળી. કથા સાંભળી નારદજી મૃત્યુલોકમાં આવે છે. મહાબલેશ્વરનું દર્શન કરી સર્વલિંગોનું દર્શન કરે છે. નારદજી મહાદેવના જ્યાં જ્યાં શિવલિંગો હોય ત્યાં દર્શન કરવા માટે જાય છે. બ્રહ્મલોકમાં કથાને વિરામ થયો. પ્રયાગ તીર્થમાં સુત પુરાણજી કથાને વિરામ આપે છે. દરેક મહાત્મા ઊભા થઈને સુત પુરાણીનું માન સન્માન બહુમાન કરી પ્રણામ કરી અને માન સન્માન સાથે સુત પુરાણજીને વિદાય કરે છે. કારણ કે સુત પુરાણજી કથા વાચક છે, દરેક પુરાણોમાં જ્ઞાતા છે અને કોઈ પણને નિરુત્તર કરી શકે તેવા જ્ઞાની વિદ્વાન વક્તા છે અને તીર્થ તીર્થમાં નિરંતર યાત્રા કરતા શિવ ધર્મનો પ્રચાર પ્રસાર કરે છે. સુત પુરાણે જે પ્રયાગ તીર્થમાં કથાને વિરામ કર્યો. દરેક મહાત્માએ કથા સાંભળી. કથા સાંભળીને કાશીનગરમાં આવે છે. જે જે રીતે જીવનયાત્રા પૂર્ણ થઈ તે તે રીતે શિવલોકને પ્રાપ્ત થયા. બંને જગ્યાએ કથાને વિરામ થયો અને ભગવાન મહર્ષિ વેદવ્યાસજી સાત સંહિતા 24,000 શ્લોક અને અંતિમ શ્લોક આપણા સૌ માટે કહે છે. ભગવાન મહાદેવ આપ સાંબા સગણ સસુત પૂરો તમારો પરિવાર વક્તા અને શ્રોતાના જીવનમાં શાંતિની સ્થાપના કરે. ભગવાન શાંતિ પ્રદાન કરે, સબકો શાંતિ દીજીએ. અંતિમ શ્લોક શિવ મહાપુરાણ ગ્રંથનો આખરી શ્લોક છે. વ્યાસ ભગવાન આપણા સૌ માટે કહે છે. કોને? મહાદેવને કહે છે.
હિત શિવ પુરાણસ્ય વક્તુઃ શ્રોતુશ્ચ સર્વદા સગણઃ સસુતઃ સામ્બ શંકરોતુ સ શંકર શંકરોતુ સ શંકર શંકરોતુ સ શંકર.
સૌના જીવનમાં ભગવાન શાંતિ કરજો એવો ભાવ પ્રગટ કરતા મહર્ષિ ભગવાન વેદવ્યાસજી શિવ મહાપુરાણ ગ્રંથને વિરામ આપે છે. આપણે પણ 9 દિવસથી મોટા દડવાના આંગણે આપ સૌના સાથ અને સહયોગ યોગદાનથી દિવ્ય ભવ્ય સુંદર શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું. નિર્વિઘ્ને સાંગો પાંગ આજ કથાને આપણે વિરામ કરી રહ્યા છે. બહુ હૃદયથી આ કથામાં જેને જેને મુખ્ય જજમાન પદ, સહજજમાન પદ, નાનું મોટું દરેકે જેને જેને દાન કર્યું, તન મનથી ધનથી જેને જેને નામે અનામે સેવા કરી તેવા સૌ દાતાઓને, સેવાભાવીઓને મેં ગિરિબાપુ હૃદયથી પ્રણામ કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌને. અને ખૂબ મોટા દડવામાં મોટી સંખ્યામાં આટલા મોટા ભોજન પ્રસાદના આયોજન તરીકે સુંદર શિવકથાનું આયોજન થયું. 9 દિવસની કથા શ્રવણ કરી. 9 દિવસની કથાનું પુણ્ય આપણા માતા પિતા પૂર્વજો કોઈને કોઈને અર્પણ કરવું પડે. આપણે કર્મકાંડ, પૂજા પાઠ, યજ્ઞનો એક નિયમ છે. કોઈ પણ સત્કર્મ કરીએ એ પુણ્ય આપણે ન રાખીએ. આપણા આચાર્ય હોય હાથમાં જલ લેડાવે અને સંકલ્પ કરાવે કે આ મારું પુણ્ય છે, એ જે દેવની પૂજા કરી દેવને સમર્પિત કરું છું. આપણી પરંપરા કેટલી ઉજળી છે કે આપણે પુણ્ય પણ નથી રાખતા, કારણ કે આપણી પાસે પુણ્ય સુરક્ષિત ના રહે, પુણ્ય સુરક્ષિત પરમાત્માના ચરણોમાં રહે. તેથી કે આ પિતૃને પુણ્ય અર્પણ કરીએ, આપણું પુણ્ય 9 દિવસનું કે માતા પિતાને અર્પણ કરીએ અથવા દેવને અર્પણ કરીએ, દેવીને અર્પણ કરીએ. પણ જો 9 દિવસ કથા સાંભળી હોય, આપણો ભારત દેશ પ્રગતિશીલ બન્યો છે, આપણો દેશ ધીરે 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 ઉજ્જવળ બની રહ્યો છે, પ્રગતિ કરી રહ્યો છે, ખૂબ સારું થઈ રહ્યું છે આપણા દેશની અંદર, ભારત દેશની અંદર. આપણા દેશ ઉપર કોઈની નજર ન ફરકે. તેથી આપણું પુણ્ય આપણે રોજ માટે દેવને, માતા પિતાને, પૂર્વજોને અર્પણ કરવું જોઈએ. પણ ખરેખર જો આપણે ભારત દેશમાં રહેતા હોય, ગુરુ ભક્તિ, ઈષ્ટભક્તિ, માતૃભક્તિ, પિતૃભક્તિ હોય, પણ જો આપણામાં દેશભક્તિ હોય તો ભારતના સૈનિકોને આપણું પુણ્ય આપણે અર્પણ કરવું જોઈએ. ક્યારેક આપણે તેને મળીએ તો ખબર પડે એ લોકોને રહેણી કહેણી, રહેન સહેન, ખાણી પીણી, એ લોકો બટાલિયનની અંદર કેવી રીતે રહેતા હોય, કેવી રીતે ટ્રેનિંગ લેતા હોય. અમે તો વારંવાર મળતા રહીએ છીએ તેના અફસરો. હમણાં અમે પટિયાલા કથા કરવા ગયા હતા, કેટલા મોટા મોટા અફસરો આવ્યા હતા, સૌને મળ્યા છે. તેથી હૃદયથી એક પ્રાર્થના છે, કોઈનો દેહ બચાવવા માટે આપણે રક્તદાન કર્યું, રક્તદાન શિબિર રહી, સૌએ રક્તદાન, જે જે સશક્ત હતા તેને રક્તદાન કર્યું. કોઈનો દેહ બચાવવા માટે રક્તદાન કરવું જોઈએ અને દેશને બચાવવા માટે મતદાન કરવું જોઈએ. આપણા દેશને જો બચાવવો હોય તો મતદાન કરવું જોઈએ. કોને કરવું એ મારાથી ન કહેવાય, પણ તમને જે ઠીક લાગે ને તમારું જે મન માનતું હોય જરૂર. આઈએ એક દો પંક્તિ, કારણ કે હું જ્યારે ભણતો ત્યારે મેં મિલિટરીમાં જવા માટે ઘણા બધા પ્રયાસો કર્યા હતા અને એ પ્રત્યેનો ભાવ છે. એક પંક્તિ.
है मेरे प्यारे वतन, है मेरे बिछड़े चमन, तुझ पे दिल कुर्बान।
દુનિયાની દરેક ભક્તિ આપણામાં હોય, પણ દેશ પ્રત્યેનો આપણો જો સારો ભાવ ન હોય તો જીવન ક્યાં કામનું?
અને આપણા દેશની કીર્તિ દુનિયામાં ગવાઈ રહી છે આજે. અમે તો દેશ વિદેશની યાત્રા કરીએ તો ખબર પડે કે કેટલા લોકો આપણા દેશથી પ્રભાવિત થવા લાગ્યા છે. ઉજ્જવળ દેશ છે. અમે જ્યારે નાના હતા ત્યારે સ્વાધ્યાય કેન્દ્રમાં જતા હતા અને પૂજ્ય દાદા બહુ સરસ વાત કરતા હતા. દાદા એવું કહેતા હતા કે ભારતમાં જે માણસ રહેતો હોય ને એના માટે કોઈ ગરીબ શબ્દનો ઉપયોગ ન કરો, ગરીબ ગરીબ છે એવો પ્રયોગ ન કરો. એ દાદા એવું કહેતા કે ભારતમાં રહે તે ગરીબ નથી, કારણ કે ભારતમાં જન્મ મળવો એ જ મોટી અમીરી છે. આ દાદાના વિચારો છે. સ્વાધ્યાય પરિવાર, આ જન્મ મળો, આ દેશ ઋષિ મુનિઓનો દેશ છે. इसलिए एक पंक्ति भाव से और आदर के साथ देश के प्रति हमारा भाव है।
हे मेरे प्यारे वतन, हे मेरे बिछड़े चमन, तुझ पे दिल कुर्बान, तुझ पे दिल कुर्बान। तू ही मेरी आरज़ू, तू ही मेरी आबरू, तू ही मेरी जान। हे मेरे प्यारे वतन, हे मेरे बिछड़े चमन, तुझ पे दिल कुर्बान, तुझ पे दिल कुर्बान, तुझ पे दिल कुर्बान।